નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસનું પ્રકરણ ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એનું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક જોઈશું. ત્રીજાનો ચોથો જોઈશું. અહીંયા એ વન બરાબર પાંચ, બી વન બરાબર ઓછા ત્રણ અને સી વન બરાબર થશે અગિયાર, બરાબરની આ બાજુ આવશે તો ઓછા અગિયાર, એટલે સી વન બરાબર ઓછા અગિયાર. એ જ પ્રમાણે એ ટુ બરાબર ઓછા દસ, બી ટુ બરાબર છ અને સી ટુ બરાબર બરાબરની આ બાજુ આવશે ઓછા બાવીસ તો વત્તા બાવીસ થશે, તો સી ટુ બરાબર વત્તા બાવીસ. હવે આપણે ગુણોત્તર શોધીશું. A one upon A two, A one upon A two બરાબર એ વન હતા પાંચ, એ ટુ હતા ઓછા દસ. અહીંયા છેદ ઉડશે પાંચ દુ દસ, એટલે કેટલા રહેશે? ઓછા એક છેદમાં બે રહેશે. એ જ પ્રમાણે બીજો ગુણોત્તર B one upon B two શોધીએ તો બી વન બરાબર થશે ઓછા ત્રણ, બી ટુ થશે છ. અહીંયા પણ છેદ ઉડાડીશું ત્રણ દુ છ, તો આના બરાબર રહેશે ઓછા એક છેદમાં બે. તો આ બંને ગુણોત્તર કેવા મળ્યા? સરખા મળ્યા. એટલે આપણે ત્રીજો ગુણોત્તર C one upon C two શોધીશું. હવે C one upon C two બરાબર સી વન હતા ઓછા અગિયાર અને સી ટુ બાવીસ, છેદ ઉડશે અગિયાર દુ બાવીસ, તો અહીંયા પણ ઓછા એક છેદમાં બે રહે. આ ત્રણેય ગુણોત્તર કેવા મળ્યા આપણને? સરખા મળ્યા. ત્રણેય ગુણોત્તર સરખા મળ્યા એટલે આ રેખાઓ કેવી હશે? સંપાતી હશે. માટે અહીં આપણે લખીશું A one upon A two is equal to B one upon B two is equal to C one upon C two. આ ત્રણેય ગુણોત્તર સરખા થયા, માટે રેખાઓ કેવી થશે? માટે રેખાઓ સંપાતી છે. હવે સંપાતી હોય તો અનંત ઉકેલ મળે, માટે સમીકરણ યુગ્મને સમીકરણ યુગ્મને અનંત ઉકેલ મળે, બરાબર? અને ઉકેલ મળતા હોય તો એ સુસંગત છે. માટે આપેલ સમીકરણ યુગ્મ યુગ્મ સુસંગત છે, સુસંગત છે. હવે ત્રીજાનો પાંચમો જોઈશું. અહીંયા પણ એ વન બરાબર ચાર છેદમાં ત્રણ, બી વન બરાબર બે અને સી વન બરાબર થશે ઓછા આઠ, સી વન બરાબર થશે ઓછા આઠ. એ જ પ્રમાણે એ ટુ બરાબર એ ટુ બરાબર બે, બી ટુ બરાબર ત્રણ અને સી ટુ બરાબર થશે ઓછા બાર. હવે આપણે ગુણોત્તર શોધીશું. A one upon A two, A one હતા ચાર છેદમાં ત્રણ અને છેદમાં બે. અંશનો છેદ છેદમાં જશે એટલે ચાર છેદમાં ત્રણ જશે અને બે જોડે ગુણી જશે. છેદ ઉડાડીએ આનો તો બે તો ચાર, એટલે અંશમાં રહેશે બે અને છેદમાં રહેશે ત્રણ. એ જ પ્રમાણે B one upon B two શોધીશું તો બી વન હતા બે અને બી ટુ હતા ત્રણ. તો આ બંને કેવા મળ્યા? સરખા મળ્યા. સરખા મળે તો આપણે ત્રીજો ગુણોત્તર શોધવાનો, એટલે કે C one upon C two આપણે શોધીશું. તો C one upon C two, C one કેટલા હતા? ઓછા આઠ અને સી ટુ હતા ઓછા બાર. હવે ઓછા ઓછા કેન્સલ થવાના, એટલે આઠ અંશમાં રહેશે અને છેદમાં બાર. હવે આઠ એટલે ચાર ગુણ્યા બે, આઠ એટલે ચાર ગુણ્યા બે અને બાર એટલે ચાર ગુણ્યા ત્રણ. અહીંયા ચાર ચાર કેન્સલ થશે તો અંશમાં રહેશે બે અને છેદમાં રહેશે ત્રણ. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ત્રણેય ગુણોત્તર કેવા મળ્યા આપણને? સરખા મળ્યા. માટે આપણે અહીંયા લખીશું A one upon A two is equal to B one upon B two Is equal to C one upon C two. ત્રણેય ગુણોત્તર સરખા હોય તો રેખાઓ કેવી થાય? સંપાતી થાય. માટે રેખાઓ સંપાતી છે અને રેખાઓ સંપાતી હોય તો એને અનંત ઉકેલો મળે. માટે
સમીકરણ યુગ્મને
યુગ્મને અનંત ઉકેલ મળે અને જો અનંત ઉકેલ મળતા હોય તો એ રેખાઓ કેવી થશે? સુસંગત છે. માટે આપેલ સમીકરણ યુગ્મ સમીકરણ યુગ્મ સુસંગત છે, સુસંગત છે. આ થઈ ગયો જવાબ.